તુરા ચમ કરવા આયા નહીં?
કરણ, હજી તો ટાઈમ હજી હવે થાય.
ઈયન તો જવાનું તો જ.
તો જવાનું તો નહીં, પણ મને વધારે ભેગા થયા હતા.
ચોકન?
એટલે આ મને ઘેર ભેગા થયા હતા તે કે મારો ચણા પોણી વાળા ને તે હું પોણી વાળવા જવાનું.
હોવા. તો હજી આયા નહીં એટલે?
એટલે હજી હવે ટાઈમ હજી હવે થાય એટલે આવતા દસીએ બધા હવે.
તો થોડા બેવા આપી રાહ જોવા, ઈ આવી તો ના આવે તો પછી આપી હેડ આપી ઘેર જાવ.
હા, હેડ હવ ઘેર જઈએ આપણે.
હો ધુરા કરો છે, હજી આયા નહીં, 10 વાગે આવી.
હમ. ઓ, શું કરશે તને? હળો આપણે ઘેર.
લડો તમ કે વહેલા મજૂર આવે છે.
હળો તને ઘેર આપણે જઈએ.
લડો તને.
હળો.
એ મારા રામ. ઓ કરો એ મુકો હવે તમે નહીં આવે એટલે અમે ઘેર જતા હતા.
કેમ ઘેર હેડ્યા? હું તો વળી ખાઈ બઈને આવ્યો, હું કોક શાંતિ જા દે.
એવું છે એમ? વળી પોણે?
ના ના, હાલ 10 વાગે,
તો 10 વાગે આવી.
હજી તો પાવર હવા આવે તાર.
હજી 11 વાગે પોણી વાળા.
11 વાગે વાળા એમ?
હા,
લો તમે બેહો થોડી વાર, હેડો.
બે હે.
બે હતા.
આ પોણી તમે લાવ્યા?
ઓય પીવા લાયા હતા.
હા, લે ને થોડું પીવા દે.
હા, તો હળગાવું હળો.
આયરો ચમ જો હોય હળગાવતો ફરો.
શેમાં પાણી વાળા હે?
મારો કાબુલી ચણા હે નીમો પોણી વાળો.
કેટલું વાયુ હોય?
કેમ 2 વીઘા ચણા વાય.
હા, બીજું કોઈ વાવેતર કર્યું કે નહીં?
હા, 5 વીઘા ઈંડા વાય.
એવું ઉતારે એંડા?
હા, ઈંડા તો ત્રીજો હગો હવે,
એવું એમ? લીધા કે નહીં?
હજી એક લીધા નહીં.
એવું એમ? લઈ લેવા ને કે આ વરસાદ આવ્યું કર્યું હોય.
હા, કર્યું તો હું મારું છે.
ગરમી ચી પડે અત્યારે પણ.
હવે કરવાઈ એક બહાર જવાના હતા તમે?
બોલો, બાર તો ચોય નથી જાણ.
રજય તો હેડે તારે.
હા
કાલે કાલે ઘઉં પાયા હતા ને, તે ઘઉં જોવા જવું, ભૂંડી હેરાન કરીને એટલે.
હા, એવું એમ?
હા.
હા
હા, તો તમે જોતા આવતા.
હા, રોડે તને જઈને આવો તને. હો હા, રોડે અમે ઓય બેઠા હતા.
હા, તો હું જઈને પાહો આવું હોય કઈ. હા.
હા કરવાઈ પેલા કાળું ના લેતા આવો.
હા, એ કાળો છે દુકાને દેખાણો નતો.
દુકાને બેઠો નતો?
ના ના, દેખાણો તો લેતા આવજો.
એવું લાભ નતો એને, તમ કઈ ભૂતથી જબર બીવા હે
હા હોય.
તમને ખબર નહીં?
તો ખબર નહીં.
એ જબર બીવા હોય તો
તો ખોટું ના લવાય.
ના.
હું આપણે દો ગમું હરવું ના પડે.
કશું નહીં. હું થોડે બીવરાવત ના આપી.
હું આમ તો વાત તો સાચી, બીવરાય થોડા આગળ લઈ જઈને
તો પછી હું જઉં મોડા જઉં
હા, મોડા તો પછી ઘેર જતા રહેશે હવે.
જઉં તું
ખુઈ જાય, પણ ઊંઘેલા ના ઉઠાડવાય પણ.
હવે હાલ હવે નહીં જવું, લેવા દો હવે, ચાલશે હવે.
કાલ વાત.
કાલ જો પોણી વાળા
કાલ તો ના, કાલ આવ્યું એકલું હતું, બધું પટી ગયું.
એવું એમ? એટલે તો ફેર પોણી વર્ષે એ વખત લાવશો હેડો.
હો ને ફેર વર્ષે એ વખત લાવશી વળી.
હો હા, રોડ
કળવાઈ. હા, બોલો.
ઓ.
કેમ લેવા નતા ઉભા રે? હું દુકાને દેખ્યું પણ તમે નતા જોય. ઓ, અમુક ગામમાં ગયો હતો.
હા કારો, અત્યારે તો મામા કાયા.
હા. આ ડુંગળી ઓટો મારવા તમને જોઈને તો બે હવાય.
એવું તમે ઝાટકો મેલતા નહીં?
આ તો ચાર્જિંગ નતું મીઠું ચાર્જિંગ.
તો ચાર્જિંગમાં મેલ દેવાય ના?
હા.
ચાર્જિંગમાં ના મેલ દેવાય?
હું બહાર ગયો હતો.
કેમ કે હવે ભૂંડોનો ત્રાસ વધારે આ મગા.
હોવે.
હા,
અમે તો બેસી બેસીને થાચે આવું.
ચમ?
કઈ ના બે બે હોય. અમે બે વહેલા કઈ ના આયા, અમે બે જણા.
ચાલ ના.
અમે આ કરવાની વાટ જોતા હતા.
કરવાની વાત જોતા હતા.
મારા વળી પેલા પોણે વળતું હતું યાર, વળ વાટ જોઈ રહ્યા હતા બાપા. હા, તો હવે તો મારે મોડું થાય, હું ઘેર જઉં.
હારું હેડો તાન.
બે હો, બે હો નહીં. ના, અમુક આ ડુંગળી ઓટો મારવા જાય. હા, તમે જો હેડો. હેડો, મારે પોણે વાળું પડશે.
હારું હેડો તાન, તમે જો, અમે હેડ આવો થોડી વાર રહીને.
હું એ જઉં તાન.
ઘણી વાર રહીને જોઈએ તો ઓટો મારવા આવીએ સાઈડ.
હા, પછી આવો.
કોઈ લાયા હતા કઈ ચા પાણી કરવા?
પછી મોડો જાઉં લેવા.
એવું તો ફોન કરજો, અમે આવશું ચા પીવા. હો.
તો પહા લુખાઈ ચાના તો પહા.
ચાની હારું કોઈ ખાવા લાગ્યું.
હું જાઉં લેડો આવતા.
હારું હેડો. થોડા 12 વાગે આપણે હેડશું હવે.
હા, હળો તાર.
લોટ તા.
ચમ પડી જો?
આ ચક્કર આયા.
ચક્કર આવે.
હો, કોઈ ગડબડ લાગે મને હોય.
બે જો, બે હળો, આપણે ઘેર હેડું હતા.
ઉભા થોડી વાર બેહો હવે.
બેવું હળો તાર.
હોવે.
ભય પડી ગયા તા.
કશું નહીં, તો થોડા ચક્કર આયા હતા એટલે. શું થયું તુરા?
હું ભય પડી ગયો, ચક્કર આયા.
કેમ? ના, ચક્કર નહીં આવે, વાત તો બીજા આખા સત્રો. એ શું હતું તુરા? એ આયો, મારી મારી જોગા ધુરા આયો.
દોડો જલ્દી.
મારા ઉસે ઘરને આપણ કહેતા હતા ને આયા ના. મને તો ચા વેચવા. એ તો લાગે છે તો કરું મારી મારી
એ ધુરા આયો.
અરે દોડ દોડ, જલ્દી દોડ.
કરવાઈ તમે
તમે કેમ એવું કરો? તમે કેમ આવું થયું?
તમે શું થયું કરવાઈ?
તમે કેમ આયા?
અરે કોઈ નહીં, આ કશું નહીં હતું.
ના ના, કોક ગડબડ હે તમારે.
હા, કોક તો ગડબડ હતા મારે.
તમ થથરો આખા. હા કરવાઈ, અત્યારે પાણી વાળું નહીં, બોર પર હેડો, બોર બંધ કરાય ને ઘેર જતા રહો. કાલથી અમે રવિવાર થાય ને એટલે દાડા પાવરમાં વાળજો હવે પાણી.
તાણ એમ કરીએ.
લડો ને હવે.
હવે તો બીકેલા બગડવા માંડીએ છે.
કાળાઈ, હું વિચારમાં પડ્યો તમે યાર?
હા. આ તારી ભૂંડ ભગાવજો તો ને.
હા.
તે હાલ દોડે આવેલું.
રાતના જતા ભૂંડ ભગાવ્યું?
હોવે, બહુ વકર્યા હતા.
આ ચોકા લઈ જતા ધોત્યું તાણ.
ફોન તો મને મારો તમે.
હા.
પણ આ ઉઠની છે ને, એવા દોડે ને બરાબર ના.
હા. એવું હે?
હા.
ના ના, બરોબર. અમે ભૂંડ હાલ પેલો વધારે થઈ ગયા આપડે.
હો, ચાંદનામાં ઘઉં બગાડ બગાડ કરે.
હા, તો જવું મારે જ જવું બાર.
એ હા.
હા.
તમને ધક્કો વાળા ગયો.
એ હા.
હા, મારું પોંથો પાટણ, હા.